નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય જોઈને આપને લાગી રહ્યું છે કે આ કોઈ ગટરનું અથવા કોઈ ગ્રામ્ય વિસ્તારનું દ્રશ્ય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. આ દ્રશ્ય મહુવા શહેરના ખોડિયારનગર વિસ્તારનું છે. કહેવાય છે કે વિકાસના નામે ઢંઢેરો પીટતી મહુવા નગરપાલિકાના સત્તાધીશો આ વિસ્તાર પ્રત્યે ઘણા સમયથી દુર્લક્ષ સેવી રહ્યા હોય તેના ફળ સ્વરૂપ આજે આ દ્રશ્ય આપને જોવા મળી રહ્યું છે. આ વિસ્તારના રહીશોએ અવારનવાર રજૂઆત કરવા છતાં આ વિસ્તારના રહીશોના પ્રશ્ને સત્તા સત્તાધારી નગરપાલિકાએ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા આ જ વિસ્તારના લોકોએ પોતાના હાથ મહેનત જિંદાબાદના સૂત્રને સાર્થક કરીને આ વિસ્તારના રસ્તાની કામગીરી ચાલુ કરી દીધેલ અને નગરપાલિકાના વિકાસના દાવાને તમતમતો એક ચમાટો તોડી દીધેલ છે. ત્યારે જોવું રહ્યું કે મહુવા નગરપાલિકાના સત્તાધીશોનું પેટનું પાણી હલે છે કે પછી મેરા ભારત. ત્યારે સવાલ એ થાય છે કે મહુવા નગરપાલિકા આ પ્રશ્ને આટલું બધું દુર્લક્ષ કેમ સેવી રહી છે? Bureau report, Iqbal Sorathiya, Mahuva.